નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ નગરપાલિકાના એક વિધવા મહિલાને અગિયાર અરજીઓ આપવા છતાં પણ આજ દિન સુધી નિરાકરણ નથી આવ્યું. મીનાક્ષીબેન પ્રજાપતિના ઘર આંગણે જ ગટર ગટર જે છે તૂટી જવાના અગિયાર અરજીઓને પાંચ વર્ષથી કોઈ નિરાકરણ નથી આવ્યું. મહિલાને ના છૂટકે Media સમક્ષ આવવું પડ્યું અને તે પણ નગરપાલિકામાં, જ્યારે તેમની સામે બરફ કોલોની અને બેંક ઓફ ઇન્ડિયાની સામે એક બે અરજીમાં સ્થાનિક દુકાનદાર અને રહીશોનું ગટરની રસ્તાનું નિરાકરણ આવી જાય છે. આ મસમોટા ગટરના ખાડાઓની સામે આમોદ શહેર ભાજપ પ્રમુખની દુકાન પણ આવેલી છે. આમોદમાં નાગસમા વિસ્તારમાં આવેલ ચાર રસ્તા પાસે તૂટી ગયેલ ગટરનો સ્લેબ છેલ્લા ઘણા વર્ષોથી રિપેર કરવામાં નથી આવ્યો. સ્થાનિકોમાં તેને લઈને રોષ જોવા મળ્યો છે. હવે જે સ્થાનિકો છે, આ સમગ્ર મુદ્દે આમોદ નગરપાલિકા તાકીદે નિરાકરણ લાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
રાજ રાજદીપસિંહ મનહરસિંહ.
શું થયું હતું અહીંયા આગળ?
હવે આ છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા આગળ આ નગરપાલિકાવાળાને અમે કેટલી અરજીઓ આલીએ છે તોય કશું કરતા નહીં. ને ત્યાં આગળ અમે હતું તો તાત્કાલિક અરજી આપી તો એ થઈ ગયું. તો અહીંયા આગળ અમે છે તે અમે કેવા, આ ત્રણ વર્ષથી આવું ને આવું છે, કેટલોને તકલીફ પડે છે આના લીધે થઈને.
તો તમે શું કહેવા માંગશો આ વિશે?
હવે અમે તો શું કહીએ, અમને અરજી આપી આપીને અમે તો થાકી ગયા છે. હવે એ કંઈક કરે તો સારું. હવે આની આગળ આ ચોમાસું હોય આવ્યું, બધું પાણી અંદર જાય છે અને પછી એનું પાણી બહાર આવે.
નગરપાલિકામાં કેટલા અગિયાર એપ્લિકેશન આપી છે. મારા ઘરના આંગણે ગટરનો ખાડો પડેલો છે, એના માટે કોઈ એનો રસ્તો નથી. મેં જ પોતે જાતે આવીને જે પ્રમુખ છે તેને પણ હું કહી ગયેલી છું, તો પણ એ લોકો એનો કોઈ ઉકેલ લાવ્યા નથી અત્યાર સુધી. ને બાજુની સાઈડનું કામ થયું છે, પણ મારા ઘરનું હજુ પણ થયું નથી.
કેટલી અરજીઓ આપેલી છે તમે?
અગિયાર એપ્લિકેશન આપેલી છે.
કેટલા સમયથી આ અરજીઓ આપો છો?
એક પાંચ વર્ષની છે, ગણી કાઢો ને હવે. ને પાંચ વર્ષથી, સાત વર્ષથી તો ઘરનો આંગણે ખાડો જ છે. મારા મિસ્ટર મરી ગયા ત્યારનો
હજુ સુધી તમારું કામ?
કોઈ નિકાલ નથી આવ્યો એનો.
આજે તમને અહીંયા આગળ શું જવાબ મળ્યો?
આજે એવું કીધું કે જ્યારે થશે ત્યારે, બાંધકામનું કામ થશે ત્યારે થશે.